હાડગડ ગ્રામ પંચાયતને નથી દેખાતા ઠેર ઠેર કચરાના ઢગ રોગચાળો વકરે એ પહેલા સફાઈ જરૂરી હાડગડ ગ્રામ પંચાયત દ્વારા વડાપ્રધાનના સફાઈ અભિયાનને પ્રાધાન્ય આપવાનું ભૂલી ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હાડગડ ગામના દરેક વિસ્તારમાં ઠેર ઠેર કચરાનો ઢગ ખુલ્લે આમ જોવા મળી રહ્યો છે શું હાડગડ ગ્રામ પંચાયત કામ કરશે ખરા કે પછી આ ખાડા કાન કરી બેસી રહેશે તેવા અનેક સવાલો ઊભા થયા